જૂનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકા ખાતે જ્યારે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ગુજરાતભરમાં રવિ કૃષિ મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે ત્યારે ભેસાણ ખાતે રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે જેમાં રાજ્યના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન અને ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની

તાલુકાના તમામ ખેડૂતોને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું અને આ તકે દરેક વિભાગના સ્ટોલ ઉભા કરવામાં આવ્યા હતા જેમાં કૃષિ યુનિવર્સિટી જૂનાગઢ તેમજ બાગાયત વિભાગ જૂનાગઢ તેમજ સ્ટેટ બેંક ભેસાણ મિશન મંગલમ આરોગ્ય વિભાગ વન વિભાગ તેમજ ખેતીવાડી વિભાગના સ્ટોલો ઉભા કરવામાં આવ્યા હતા જેનો લાભ મોટા પ્રમાણમાં મહિલાઓએ લીધો હતો આ મહોત્સવમાં ભેસાણ તાલુકાના અલગ અલગ ગામોમાંથી ખેડૂતો પધાર્યા હતા અને તમામ ખેડૂતોને ખેતી વિશે તેમજ અન્ય વિભાગો દ્વારા પોતપોતાના વિભાગની માહિતગાર કરાયા હતા આ તકે આ રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમના અધ્યક્ષ ભેસાણ તાલુકા પંચાયત પ્રમુખ ગાંડુ કથરીયા તેમજ

પદાધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી અને તમામ અધિકારીઓ દ્વારા તમામ સ્ટોલની મુલાકાત લઈ લીધી હતી અને આ કાર્યક્રમને ભેસાણ તાલુકા વહીવટીતંત્ર દ્વારા ભારે ઉત્સાહ ઉઠાવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જુનાગઢ હાલના રવિ કૃષિ મહોત્સવ ચાલી રહ્યો છે ગુજરાત રાજ્યની અંદર અત્યારે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ કે જે તારીખ છ અને સાત ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ થઈ રહ્યો છે ત્યારે ગુજરાત રાજ્યના જૂનાગઢ તાલુકાના ભેસાણ ઉપક્રમે આ કૃષિ મહોત્સવ થઈ રહ્યો છે ત્યારે ખાસ કરીને બહોળી સંખ્યામાં ખેડૂત ભાઈઓ પશુપાલક બહેનો ખેડૂત બહેનો તેમજ મોટી સંખ્યામાં ખાસ કરીને ખેડૂત વર્ગની સાથે સાથે જે કંઈ લાભાર્થી ભાઈઓ બહેનો છે એ પણ ઉપસ્થિત રહ્યા હતા આની અંદર મિલેટ મિલેટનું મહત્ત્વ મૂલ્યવર્ધન બગાયતી પાકો વિવિધ પ્રકારની સહાયો પશુપાલન લગતી સહાયો કૃષિને લગતી વિવિધ સહાયો તેમજ અલગ અલગ પ્રકારની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિઓ તેમજ હાલની તકમાં બાગાયતી પાકોમાં જે કાંઈ ઉપલબ્ધતાઓ છે એમના વિશે પૂરતા પ્રમાણમાં માર્ગદર્શન અને સારું એવું પ્રદર્શન નિદર્શન તેમજ ખાસ કરીને એની અંદર એ લેક્ચરો પણ નાખવામાં આવ્યા હતા અને બોડી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસના લીધે રાજ્ય સરકારને આ પહેલને કારણે હજારો ખેડૂતો પશુપાલકોને આર્થિક રીતે તેમજ અન્ય ઘણી બધી રીતે ફાયદો થવાનો છે એવું ચોક્કસ મારો પણ માનવું છે હું સંજય ઢોલરિયા શ્રીનાથજી પ્રાકૃતિક ફાર્મ સાંકરોડાની અંદર ધરાવું છું આજે મારા ખેતરની અંદર પાકતી વસ્તુ જે છે ટોટલ હું મશીન ક્લીન કરી અને ડાયરેક્ટ ગ્રાહક સુધી પહોંચાડી રહ્યો છું એ છે પ્રાકૃતિક ખેતી પણ મારો ખેડૂતોને કહેવાનો ભાવ અર્થ એ છે કે તમે લોકો કદાચ માનો કે પ્રાકૃતિક ખેતી કરતા લોકો જે હોય એ ઓછા હોય તો એની સામે જો કેમિકલ ખેતી કરતા હોય અને વેલ્યુલેશન કરવા માટે પોતે પણ જો પ્રાકૃતિક ખેતીની જેમ પોતાના બોર્ડ રાખે જેમ દુકાનોને જેમ અને પોતે જો વેલ્યુલેશન કરે ગ્રેડિંગ પ્રોસેસ ને પેકિંગ તો ખેડૂતોને પણ ભાવ મળે પ્રાકૃતિક અને કેમિકલ ખેતી બંને એટલે આ ધ્યેયથી ખેતી કરો અને પોતે વેપારી બનો આવો ધ્યેય છે સંજય ઢોલરિયા રમેશભાઈ રાઠોડ જુનાગઢ